સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયાના નાયબ કલેક્ટર દ્વારા આદિવાસી સમાજ પર સોશિયલ મીડિયામાં કરેલા અભદ્ર ટિપ્પણીના વિરોધમાં ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયા નાની નરોલી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત કલેક્ટરને ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયા નાની નરોલી દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયાના ઉચ્ચ અધિકારી નિલેશ દુબે અને સીઆઈએસએફ ઓફિસર શર્મા વચ્ચેની વાતચીત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, જેમાં આદિવાસી સમાજ પર અભદ્ર ટિપ્પણી કરી હતી. જેથી આદિવાસી સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. તો આવી ટિપ્પણી કરી આદિવાસી સમાજના પૂર્વજો તેમજ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન કરનારો સામે એટ્રોસિટીએક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવા માંગ કરી હતી.
ફેડરેશન ઓફ ઇન્ડિયા તેમજ સમસ્ત આદિવાસી ઉન્નતિ મંડળના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉત્તમભાઈ એસ વસાવા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર માટે આવ્યા છે સુરત. તો આ કેવડિયા કોલોનીના નાયબ કલેક્ટર એવા દુબે સાહેબે જે અમારા આદિવાસી સમાજ પર અભદ્ર ટિપ્પણી કરી છે કે આદિવાસી તો ચડ્ડી પહેરવાવાળા છે, બહાર બેસવાવાળા છે અને જડીબુટ્ટી ખાવાવાળા છે, આવું એ દુબે સાહેબ સરકારી કર્મચારી હોવા છતાં હલકા શબ્દ બોલે છે. તો અમારે દુબે સાહેબને કહેવું છે કે દુબે સાહેબ, આ ભારત દેશની જે સુપ્રીમ કોર્ટ છે એ સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે ભારત દેશના માલિક આદિવાસી છે, તો અમે જળ જમીનના જંગલના માલિક આદિવાસી હોઈએ અને આ દુબે સાહેબ સરકારી કર્મચારી હોવા છતાં આવા અભદ્ર ટિપ્પણી આદિવાસી સમાજ માટે કરે છે, તો અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ અને લાગતા વળગતા અધિકારીઓને કહેવા માગીએ છીએ કે આ દુબે સાહેબને તાત્કાલિક ધોરણે સત્તા પરથી દૂર કરો અને એમના પર એટ્રોસિટીએક્ટ મુજબની આદિવાસી અત્યાચાર ધારાની કલમ મુજબની કાર્યવાહી કરો અને સખતમાં સખત એમને સજા થાય એ પ્રકારનું આયોજન કરો. અને આ પ્રકારનું આયોજન કરવામાં ન આવશે અને દુબે સાહેબ પર કાર્યવાહી કરવામાં ન આવશે તો અમે આ સુરત જિલ્લાની અંદર ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના માધ્યમ દ્વારા અમે ઉગ્ર આંદોલન કરવાના છે અને જે કંઈ અઘટિત બનાવ બને એ લાગતા વળગતા અધિકારીઓની રહેશે એવું નિવેદન અમે કરીએ છીએ, જેથી કરીને આ દુબે સાહેબ પર ને અમારા આદિવાસી પર ન્યાય મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જેથી કરીને અમે લોકો આજે આવેદનપત્ર આપવા આવ્યા છે અને સરકારશ્રી પાસે અમારી લાગણી ન દુભાય એ બાબતે આવનારા દિવસોમાં પણ પગલાં ભરે એવી માંગ સાથે અમે વિનમીએ છીએ. જય આદિવાસી, જય ભીમ, જય જોહાર.
સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા નાયબ કલેક્ટર દ્વારા કરેલી ટિપ્પણીના વિરોધમાં આવેદનપત્ર આપવા ઉગ્ર રજૂઆત કરી હતી. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.